વલસાડ સિવિલ હોસ્પિટલમાં દવા લેવા આવેલ બે બહેનો સાથે શું બન્યું કે લોકો દોડી આવ્યા? વલસાડના સિવિલ હોસ્પિટલમાં દવા લેવા આવેલ બે બહેનોના એક પછી એક બંનેના મોત નિપજતા ચકચાર મચી જવા પામી હતી. વલસાડ પારડી બરુડિયાવાડ ખાતે રહેતી રામીબેન ઉક્કડભાઈ માંગ અને ગજરીબેન ઉક્કડભાઈ માંગ બંને બહેનો પોતાના સ્વાસ્થ્યને લગતી દવાઓ લેવા માટે સિવિલ હોસ્પિટલમાં આવી હતી. રામીબહેનને ચક્કર આવતા તેઓ સિવિલ હોસ્પિટલની લોબીમાં ઢળી પડ્યા બાદ હોસ્પિટલના સ્ટાફ દ્વારા વ્હીલચેર લાવી રામીબેનની તપાસ કરી હતી, જ્યાં રામીબહેનને ફરજ પરના ડોક્ટરે મૃત જાહેર કરી હતી. જે બાદ તેમની બહેન ગજરીબેનને આઘાત લાગી આવતા તેઓ પણ સ્થળ ઉપર જ ઢળી પડ્યા હતા. તેમને પણ ચેક કરતા ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યા હતા. સિવિલ હોસ્પિટલમાં આવેલ બંને બહેનોનું મોત થતાં પરિવારજનોમાં શોકની લાગણી ફેલાઈ હતી. બંને બહેનના મોતની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.